ત્યારે ચોટીલા વારી એમ કે તારી માને જો હાડી હાડી ઓઢાય ને તો મને ચુંદડી ચડાવ્યા બરોબર છે બા. એક વાર જો ઉમરા વારી રાજી થાય ને તો ડુંગરા વારી તો આપો આપ રાજી છે સા. હે પ્રહલાદ, આ નિભાડા ફરતી મિલાડી દેખાય છે, એના બચ્ચા નિભાડામાં છે. તો કે આ પ્રહલાદ કે આ હળગતા નિભાડામાં મિલાડીના બચ્ચા થોડા જીવતા રે. હે શ્રીબાઈ, એ તો ક્યારના મરી ગયા હોય. શ્રીબાઈ કે મરે નહીં, કારણ કે મને મારા અલખ ધણી ઉપર, મને મારા ઠાકર ઉપર ભરોસો છે પ્રહલાદ. અને તારે જો એનું પ્રમાણ જોતું હોય તો પ્રહલાદ અહીં ઊભો રહી જા, અને જો નિભાડો ખોલે અને મિલાડીના બચ્ચા જો એવું નામ નીકળે તો માનજે મારા ઠાકરે પ્રમાણ આપ્યું છે. અને વિચાર કરજો બાપ, પ્રહલાદની હાજરીમાં નિભાડો ખોલાણો, સલપ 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 કરતા માટલા છૂટા પીડ્યા, પણ મિલાડીના બચ્ચા નીકળ્યા નહીં. અને છેલ્લે 3 માટલા વઢ્યા અને શ્રીબાઈએ કીધું કે એ બાપ, હરીને ભજતા હજી કોઈની લાજ જતા જાણી નથી. એ મારા નાથ વેલો આવજે. હા, કે એ બાપ, હરીને ભજતા હજી તે કોઈની લાજ જવા નથી દીધી. એ મારા નાથ,
હરીને ભજતા હજુ રે કોઈની લાજુ એ જતા નથી જોઈ રે. એજી હરીને ભજતા એ હજુ રે કોઈની લાજ એ જતા નથી જોઈ રે.
હે બાપ, હે મારા ઠાકર, લાજ રાખજે, આવજે વેલો. અને હે ઠાકર, 3 માટલા વધ્યા છે, આવજે વેલો કીધું. અને 2 માટલા આગા થયા અને છેલ્લે શ્રીબાઈએ કીધું કે ઠાકર હવે લાજ રાખજે હો. આહા, પણ ખરેખર જો એનું ભજન સાચું હોય, ભક્તિ સાચી હોય, અને જો તમારી ભક્તિ સાચી હોય ને તો આજ નહીં તો કાલ આવીને મારો ઠાકર કામ પૂરા કરે કરે ને કરે બાપ હો.
એ મારો સાંભળ્યો છે સરધન એ લાજુ જતા નથી જોઈ રે.
એની હરીને ભજતા એ હજુરે કોઈની લાજ એ જતા નથી.
અને આ મહિલા મંડળની લાજ નહીં જાય હો, આવીને ઊભો રહી જાય મારો ઠાકર બાપ આખા ગામની અંદર.
એ મારો ઠાકર છે સર્જનહાર, એ લાજુ જતા નથી મેં જોઈ રે. એની હરીને ભજતા એ હજુ કોઈની લાજ એ જતા નથી જોઈ જોઈ.
ત્રણ માટલા રહ્યા છે અને ત્રણ માટલા વધ્યા છે અને પ્રહલાદ જોવે છે કે મારે તારા ઠાકરનું પ્રમાણ જોઈ છે, પણ કીધું સત નિર્વાણ દેજો પ્રમાણ, સત નિર્વાણ દેજો પ્રમાણ, સત નિર્વાણ દેજો પ્રમાણ. જ્યાં સતનું નિર્વાણ હોય ને ત્યાં મારો ઠાકર આવે આવે અને આવે બાપ. ત્રણ જ માટલા છે. એક માટલું સડપ, બીજું માટલું સડપ ઉપાડ્યું અને ત્રીજા માટલા માંથી તો મિલાડીના બચ્ચા એમના જીવતા કૂદી કૂદી અને એની માને મળવા લઈ ગયા. અને આ દ્રશ્ય પ્રહલાદે જોયું એટલે પ્રહલાદે જેમ લાકડી પડે એમ શ્રીબાઈના પગમાં પડીને કીધું કે આજથી તું મારી ગુરુ, હું તારો શિષ્ય બાપ. હવે મને તું તારો ધર્મ સંભાળ, હવે મને તારા અલગ ધણી સુધી મને પોગાડી દે બાપ. અને પહેલી વેલી શાન શ્રીબાઈએ અને ઉડન ભગતે પ્રહલાદને આપી અને પ્રહલાદ રાજાએ આ ધર્મનો પાઠ માંડ્યો. એમાં સોનાના સિંહાસન ઉપર પાઠ કર્યો.